હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran seven વિષય samajik vigyanમાં પ્રકરણ નંબર સત્તર જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. સત્તરમું ચેપ્ટર છે જાતિગત ભિન્નતા. વિકલ્પો: ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ કયા મહિલા મહાનુભાવને પ્રાપ્ત થયું હતું? શ્રીમતી પ્રતિભા પાટીલને. ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન બનવાનું ગૌરવ કયા મહિલાને મહાનુભાવને પ્રાપ્ત થયું હતું? વડાપ્રધાન તો ઇન્દિરા ગાંધીને. સુષ્મા સ્વરાજને કયા રાજ્યના કેબિનેટ મંત્રી બનવાનું ગૌરવ પ્રાપ્ત થયું હતું? હરિયાણા. કલ્પના ચાવલાનું નામ કયા ક્ષેત્રે સંકળાયેલું છે? અવકાશ. કેન્દ્ર સરકાર દ્વારા દર કેટલા વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે? દસ વર્ષે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી અનુસાર ગુજરાતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? નવસો ચાલીસ. નીચેનામાંથી કયા મહિલા મહાનુભાવે ભારતના આઝાદીના આંદોલનમાં ભાગ લીધેલ નથી? કલ્પના ચાવલા. મને ઓળખો, હું સ્વર સામગ્રી તરીકે વિશ્વમાં આગવી ઓળખ ધરાવું છું. લતા મંગેશકર. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે dhoran સાતમાં samajik vigyan એટલે કે એસએસમાં હજી કોઈ સમજૂતી મેળવવાની બાકી હોય તો એના વિડીયો સરસ મજાના પરેશ સરના છે, તો તમે એ જોઈ શકો છો. અને આ સિવાય ગણિત, વિજ્ઞાન બધા વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતી, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર લખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ખાલી જગ્યા પૂરો. જાતિગત ભિન્નતાની અસર મોટે ભાગે ગામડામાં જોવા મળે છે. ઈસવીસન બે હજાર અગિયારમાં ભારતમાં પ્રતિ હજાર પુરુષો સામે સ્ત્રીઓનું પ્રમાણ નવસો ચાલીસ હતું. સમાજમાં પ્રવર્તતા ભેદભાવની અસર લાંબા ગાળે સમાજ વ્યવસ્થા ઉપર થાય છે. ભારતના પ્રથમ મહિલા વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ હતા. બે ત્રણ વાક્યમાં લખો, જાતિગત ભિન્નતા એટલે શું? છોકરા છોકરીઓમાં જોવા મળતા ભેદને. શા માટે અગાઉના સમયમાં પુત્ર જન્મને જ મહત્વ આપવામાં આવતું હતું? દીકરીઓનો જન્મદર વધારવા સરકાર દ્વારા કયો કાયદો બનાવવામાં આવ્યો છે? સરકારના વિશેષ પ્રયત્નોથી કયા કયા ક્ષેત્રોમાં કન્યાઓની સંખ્યા વધી રહી છે? ઈસવીસન ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે ભારતના વડાપ્રધાન કોણ હતા? લતા મંગેશકરે વિવિધ ભાષામાં કેટલા ગીતો ગાયા છે? કલ્પના ચાવલાનું અવસાન કઈ રીતે થયું હતું?
મહિલાઓના નામ અને તેમના ક્ષેત્રો જણાવો. કલ્પના ચાવલા અવકાશયાત્રી, ઇન્દિરા ગાંધી રાજકારણી નેતા, સરિતા ગાયકવાડ એશિયન ગેમ્સ રમતગમતના ખેલાડી, લતા મંગેશકર ગાયન ક્ષેત્રે. બે ત્રણ વાક્યમાં લખો. બાળ ઉછેર અંગે કઈ કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે? તમારી શાળા કક્ષાએ તમારા વર્ગમાં શ્રેષ્ઠ કામ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીના કામનું વર્ણન કરો. આઝાદી સમયે મહિલાઓ કઈ રીતે આંદોલનમાં જોડાઈ હતી? ત્યાર પછી ટૂંકનોંધ લખો. ભારતમાં શિક્ષણ અને રૂઢિગત માન્યતા. ત્યાર પછી માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમારી શાળામાં ઇતર પ્રવૃત્તિઓમાં ઉત્તમ દેખાવ કરતી દસ કન્યાઓની યાદી તૈયાર કરો. વિવિધ ક્ષેત્રોની પાંચ સફળ મહિલાઓનો ટૂંકો જીવન વૃત્તાંત તૈયાર કરો, જેમાં પેલું ઇન્દિરા ગાંધી, પ્રતિભા દેવીસિંહ પાટીલ, પ્રતિભા પાટીલ, કલ્પના ચાવલા, સુનિતા વિલિયમ્સ, પીટી ઉષા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં આપણે જોઈ લીધું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો જો કોઈ ભૂલ હોય તો, અથવા તો તમે કંઈક સૂચન કરવા માંગતા હોય તો. બરાબર, તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.